કઢી બનાવી આજ તો મમ્મી.
મેઠી લેબડીને પોણો રહી જતી લો પાછો એ થોડોક તોડી લઈએ.
મમ્મી, કઢી ખાવાની થઈ છે મને.
જો અમારા તુષારભાઈને હવા થયા કઢી ખાવાના.
આ તે કેટલા દાડથી નહીં બનાવી?
ચલો, આજે તો નહીં બને ને? આજે બનાવી.
આજે તો રોજ દિવસે મારીએ.
કાલે. મારી રોજ દીધી હશે, અત્યારે તો નહીં હોય કે રોધ્યા વગર ચાંદની રોજ દીધી હશે.
આપણે એડવાન્સમાં બનાવી દઈએ.
કાલે કઢી, કાલ બપોરે કઢી રાગ આવે તુષાર તારે?
આપણે એડવાન્સમાં અત્યારે બનાવી દઈએ તાર.
રાગ આવશે તો બનાવી.
જોઈએ, ટાઈમ સેટ થાય તો બનાવી દઈશું, અગર ફરી માયા રોજ દીધી હશે એટલે ખાઈ લઈશું. ફરી કાલે બપોરે ફરી કઢી બનાવ. તો ફાઇનલી દોસ્તો, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરની અંદર તો આપણે જે હરિકવાર બરીકવાર રોપેલા ને એ તો આ વખતે હા, જોરદાર.
જોરદાર થઈ ગયો જો. આપણે રોપેલો ને કેટલો મસ્ત ફૂટ્યો છે જો.
પોણો નવો નવો ફૂટી ગયો છે. એટલે આ રસ્તામાં લાકડું પડી રહેલું ને એ દંડો જ લાઈન રોપેલો તો એ જુઓ, જોરદાર મસ્ત થઈ ગયો એકદમ. અને આપણે છોડ લાઈન નર્સરીમાંથી લાઈન રોપીએ છીએ ને તો કદીક ઢંગ નહીં પડતો. અહીંયા આપણે દંડા રોપેલા ને તો એ બે બે હરેકવાર કમ્પ્લીટ ફૂટી ગયા છે. અને આપણે પેલી બાજુ કારેલી છે હજુ આપણી, જોતા હજુ કારેલો હોય તો થોડાક વેંતા જઈએ, જેમ કે થોડોક વેને છે, બે ખિસ્સો ભરાય એટલે વેને છે. હજુ હોય તો મને લાગતું નહીં, જેમ કે ઢોરોનો હોરો ફરે છે ને એટલે કશું કારેલો મેળ્યો હોય એવું લાગતું નહીં. અને સવારને પાછા પલમિયા ખેંચી નાખ્યા છે.
આપણે એમ
તમાકુ રોપવાની છે આ વખતે તો. ગઈ સાલ આપણે મરચો કરેલી ને એ જ ખેતરમાં આ વખતે તમાકુ રોપવાની છે ને એટલે બરતીઓથી પલોનિયા ખેંચી નાખ્યા છે. હવે તો આ 25 તારીખનો વરસાદ કહેવાય છે. મારા મુકેશભાઈ ટાણાવાળા કહેતેલા કે 25 તારીખે, 24-25 તારીખે વરસાદ છે. જો વરસાદ સારો પડી જાય, ભગવાન કરીને વ્યવસ્થિત પડી જાય તો તમાકુ રોપાઈ જાય. તો પછી પોણી બોણી મૂકીને તમાકુ રોપવાની છે. તો પલોને બલોને આ તો ખેંચીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ખેતર તો આપણું અને દોસ્તો
ડૂબવા મળે છે આપણે.
પ્રોગ્રામ કાલે જ છે.
અને કારેલો એ કાલે જ બનાવવાનો છે, વ્યાનો છે, પણ કારેલું બતાડે છે જો.
જૈન ચુક કારેલું લાગ્યું છે. જૈન ચુક કારેલું લાગ્યું.
જો આપણા ખેતરમાં જે લેબડીઓ થઈ હશે ને એમાં જો આ બીયો અહીંયા આપણને ખબર ના પડે કે લેબડીનો શું ફળ લાગે છે, પણ એમ જાતે કેટલી
જૈન ચુક. આપણે તો જોનતાય ના હોય હે. આપણે દોસ્તો આપણા જોનતા ના હોય કઈ ગાડી આ લેબડીની અંદર ગમે તે એનું કઈ ફળ લાગીને ગરતું હશે. પણ જો આ લેબડી છે આપણી નોનચીક જ છે, હજુ એવડી મોટી નહીં તો એના મસ્ત મસ્ત લેબડીઓ ઉગી છે, છોડવા ઉગ્યા છે બહુ ભાઈ.
મય હું ફૂટી છે. હા.
તો ફરી આ નોના નોના છોડ હોવ છે ને જ્યાં પોણી મિલશું ને ખેતરમાં તાણે બીજા બે ચાર વાડોલો રોપી દઈશું એટલે તઈ બધી થતી થાય ને. આપણે આ એક મસ્ત લેબડી છે, આ લેબડી તો મોટી થઈ ગઈ, મેઠો લેબડો જોરદાર. અમારે તુષારભાઈ હસી ગયા.
કોમેડી.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે ખેતરમાં ઓટો મારી લીધો, પલવના બલવના ખેંચી નાખ્યા છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
દર સાલ ખેતરમાં હાચવતેલો ને તે બહુ મસ્ત કારેલો લાગતેલો.
હવે આખું અડધું ગામ ખાય ને એટલો કારેલો લાગતેલો, પણ હું તો આપણે ખેતરમાં આયા નહીં ખાસ આયા, પણ મતલબ કઈ વાડ બાડ કરી નહીં ને એટલે આ વખતે ઢોરોએ બધું રમણ ભમણ કરી નાખ્યું છે.
નહીં મજા આવી.
ખાટી ઓબલી.
હા.
પણ છે ખેતરમાં વિપુલભાઈ તો આવે ને એટલે એનો બધો પોનો આ વિપુલભાઈ ખાઈ ગયા છે. જુઓ, ખાટો પોનો વિપુલને બહુ ભાવે.
તો શું કરશો હવે?
ફરે ને.
ઘેર જઈશું?
હો, જઈએ હવે, જઈએ હવે ઘેર.
તું સર શું કરશું, ઘેર જઈશું?
જઈએ.
તો ચાલો દોસ્તો, હવે આજનો દિવસ આ રીતનો રહ્યો. આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.